એ ભાઈ, તું બંદૂક ના મૂક, નહીં તો પ્રોબ્લેમ થશે.
રેડી ભાઈ? હા, બંને રેડી થઈ જવાના.
સર, રોલ. સર, શું કહેશો, વાડી પોલીસ સ્ટેશનની હદમાં એક હત્યાનો બનાવ, શું છે સમગ્ર?
આજે ફરિયાદી શ્રી અબ્દુલ કાદિર તનસુજવાલા, રહેવાસી મોગલવાડા, વડોદરા નાઓએ વાડી પોસ્ટે આવી વાડી પોસ્ટે એપાર્ટ ગુના રજિસ્ટર નંબર 220/2024, બીએનએસ એક્ટની કલમ 103(1) તથા 54 મુજબની ફરિયાદ નોંધાવેલ છે. આ ફરિયાદના કામે હાલમાં તપાસ વાડી પીઆઈ જે આર ગામિત નાઓ કરી રહેલ છે. બનાવની હકીકત એવી છે કે મોગલવાડા, વડોદરા ખાતેના રહેવાસી ફરિયાદી જે અબ્દુલ કાદિર, એમના દીકરા મોહમ્મદ હમજા નાઓના પત્ની બીબી ફાતિમા સોહિલ સાહિલ નામના ઈસમ સાથે આડા સંબંધ ધરાવતા હતા અને જેના અનુસંધાનમાં ગઈ તારીખ 12ના રાત્રિના 11:45થી 13 તારીખના વહેલી સવારે 7:45 વાગ્યા દરમિયાન આજે મોહમ્મદ હમજા છે તનસુજવાલા, તેમનું બંનેએ, તેમની પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ નામના ઈસમે મોઢું તથા ગળું દબાવી અને મોત નિપજાવેલ છે.
સાહેબ, આ હત્યા જે કરવામાં આવી છે, આ આરોપી જે પત્ની છે તેના ફેમિલીનું બેકગ્રાઉન્ડ શું છે? કોઈ એનો ભાઈ કે કોઈ અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલ એવું કોઈ છે માહિતી?
એ તપાસ હજુ ચાલુ છે, એવી કોઈ હકીકત હજુ જાહેર થયેલ નથી.
સાહેબ, હત્યાનું મૂળ કારણ શું? કેમ હત્યા કરી?
મૂળ કારણ આડો સંબંધ છે સાહિલ નામના ઈસમ સાથે.
સાહિલ શું કરે છે?
સાહિલના નઈમ ફટાકડાવાલાને ત્યાં ફટાકડાનું વેચાણ કરે છે, નોકરી કરે છે.
અને પ્રેમ સંબંધ કેટલા ટાઈમથી ચાલતો?
2-3 વર્ષથી હોવાનું જણાવે છે.
આ હત્યા થઈ હોવાનું પોલીસને કઈ રીતે આખી તપાસમાં ખબર પડી?
શરૂઆતમાં એસએસજી હોસ્પિટલથી ટેલિફોનિક વર્ધી આવેલ અને જેમાં એ વર્ધીમાં જે એમના સગાઓ છે એમણે એવી હકીકત જાહેર કરેલ કે મજકૂર ઈસમ છે એ રાત્રે સૂતા પછી વહેલી સવારે ઉઠેલ નથી, એ રીતની હકીકત શરૂઆતમાં જાહેર કરેલ, ડૉક્ટરની વર્ધીમાં જણાવેલ છે અને જે આધારે અકસ્માત મોત નંબર 10/2024 વાડી પોસ્ટે ખાતે નોંધવામાં આવેલ છે.
આ મરણ પામનાર મોહમ્મદ હમજા અબ્દુલ કાદિર તમસુદવાલા શું કરતા હતા?
મરણ પ્રમાણ?
એ એમઆરનું કામ કરે છે અને સેલ્સમેન તરીકે પણ નોકરી કરે છે.
આ મૃતક છે એનું જે હત્યા થઈ છે એ વ્યક્તિનું પોસ્ટમોર્ટમ કરવાનું પ્રાથમિક રિપોર્ટમાં શું આવ્યું છે?
પ્રાથમિક રિપોર્ટ છે એ પણ હત્યાને સમર્થન કરે છે. એફએસએલ રિપોર્ટ છે, પોસ્ટમોર્ટમ રિપોર્ટ છે અને જે ઇન્ક્વેસ્ટ પંચનામું છે એ પણ એને સમર્થન કરે છે.
આટલા વર્ષથી પ્રકરણ ચાલતું હતું, લવ પ્રકરણ આ લોકોનું. અચાનક મર્ડર કરવાનો આ લોકોનો ઈરાદો કેવી રીતે આવ્યો? કે આ લોકોને રૂબરૂ પકડી લીધા ઘરની અંદર કે સ્પેશિયલ મર્ડર કરવા?
ઘરની અંદર આવીને મર્ડર કરેલું છે એના બેડરૂમમાં. અને
એટલે સ્પેશિયલ આયા એ લોકો મર્ડર કરવા માટે કે પકડાઈ ગયા?
આ જે સાહિલ નામનો ઈસમ છે એ આવેલો છે અને જે મરણ જનાર છે એની પત્ની સાથે મળી અને આ હત્યા કરી છે.
આ એની પત્નીને સાહિલ સિવાય કોઈ અન્ય?
ના, બીજું કોઈ હજુ સુધી કોઈ સંડોવાયેલ નથી.
કેવી રીતે સાહેબ, હત્યા કેવી રીતે કરી? ગળું દબાવીને કરી છે કે પછી?
ગળું અને મોં દબાવીને.
આમાં કેટલા આરોપીઓ સંડોવાયેલા છે?
હાલમાં બે આરોપી જણાઈ આવેલ છે, મરણ જનારના પત્ની અને તેમની સાથે આડો સંબંધ ધરાવનાર સાહિલ.